કચ્છના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં મોરબીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સભા યોજી હતી. ઉમા ટાઉનશીપમાં સીએમની સભામાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે અબકી બાર ચારસો પારના સૂત્રને સાકાર કરવાનું કહ્યું છે. પીએમ મોદીને ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બનાવવા માટે આહવાન કર્યું. સભામાં સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, ધારાસભ્ય કાંતિ અમૃતિયા, દુર્લભજી દેથરિયા, જીતુ સોમાણી, હંસાબેન પારઘી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો પણ જોડાયા હતા.
કે આ વખતે બધાના મગજમાં એક ક્લેરિટી છે, જન જનનો અવાજ છે કે માન્ય નરેન્દ્રભાઈને આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે અને કેટલા પાર સાથે? ચારસો પાર સાથે બનાવવા છે. આ એક જન જનનો અવાજ છે. આપણે બીજી પચીસ સીટો સૌથી વધારે લીડ સાથે આપણે નરેન્દ્રભાઈને મોકલીએ. ભારતીય જનતા પાર્ટીને સાતમી તારીખે ખૂબ મોટી સંખ્યામાં સૌ, આ ગરબી તો છે જ, પણ એક દિવસે વોટ આપવો જરૂરી છે.
આજે આ રાજ્યના મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ આવ્યા અને મને કહેતા આનંદ થાય કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને તમામ આગેવાનો, ઉદ્યોગપતિએ ખૂબ જ બોરી સંખ્યામાં જે હાજરી આપી એ બદલ તો પહેલાં આભાર માનું છું. અને હવે આવતી સાત તારીખે વધારેમાં વધારે મતદાન થાય અને સારી રીતે બૂથ ઉપર કાર્યકર્તા કામ કરે એવું મારું એક આહવાન છે. અને વિકાસની વાત કરીએ તો ઘણા બધા વિકાસના કામ પણ હજી બાકી છે પાઇપલાઇનમાં, એટલે લગભગ એકાદા વર્ષમાં ખૂબ જ વિકાસના કામ થશે એમની ખાતરી આપી. અને બીજા જે પણ જોઈ એ ભૂપેન્દ્રભાઈ કીધું કે માગજો, અમે મોરબીને દેવા માટે તૈયારી.